હા. સલામ પ્રમુખ.
હું સલામ? આ બે માણસ જ્યાં હોય થઈને તે જોયા?
વાહ.
તું તો મોબાઈલ જોતો તો.
મોબાઈલ જોતો હતો પણ પ્રમુખ મારા ને બે ઓછો હોય, બે ઓછો હોય અને બે ઓછો હોય. જોયા હાલ જ મેં બે માણસો જતા હોય હતી.
જોયા?
ઓવા.
કોણ હતા?
માણસ હતા.
માણસ હતા પણ સોસાયટીના હતા?
તો હવે મને શું ખબર, મારે તો વેવાઈ કર્યા મને ખબર હોય કોણ હે ભૈયા.
એટલે ગમે તેને સોસાયટીમાં જવા દેવાના અને ગમે તેને આવવા દેવાના એમ?
તો શું કરવાનું?
શું શું કરવાનું? તને શના માટે રાખ્યો હ?
ચોકીદારી કરવા.
આ તો કરે હ.
ઓવા.
હું
અરે કૂતરા કરતા વફાદાર છું હું. આખી સોસાયટીની ઉવા રાખું, આખી રાત બહાર ફરું છું આમ લાકડી લઈને, જાગતે રહો કરીને.
પણ શું મતલબ? હમણાં બાજુની સોસાયટીમાં દાડા દિવસ ચોરી થઈ લે.
પણ શેઠ તમે તો પગાર મને આ સોસાયટીમાં ઉભા રાખવાનો
હા તે એનું નથી કહેતો, તારે ત્યો હોર નહીં રાખવાની. આપણી સોસાયટીની તો હરખી હોર રાખ. આ બે માણસ જ્યાં એ ચોર હતા કે હારા માણસ હતા હું ખબર પડે કે?
એ તો હવે મારે થોડું યાર પકડીને પૂછાય કે તમે ચોર છો ભાઈ કે હારા માણસ છો?
અલ્યા પૂસાય ના. તું વચ્ચે એટલો વર્ષની નોકરી કરે?
વરસ થઈ ગયું.
વરસ થઈ ગયું?
હા.
તને ખબર તો હ કે સોસાયટીમાં કોણ હ, બધાને ઓળખે કે નહીં ઓળખતો?
બધાનું ઓળખું એમ તો, પેલા શીલા ભાભીને તો ખાસ ઓળખું.
ચમ ઈવન ખાસ ઓળખે?
મારા માટે ટિફિન ને મને આલી જાય ને બિચારો એટલે.
એ બધી હોરો નહીં રાખવાની આપણે.
તાર
બહારનો માણસ કોઈ અંદર આવવો ના જોવો.
બહારનો માણસ
કોઈ નહીં, અજોણ્યા માણસને અંદર એન્ટ્રી જ નહીં હાલવાની. ચોરી થાય દાડા દિવસ.
હા તો વાંધો નહીં.
હું કીધું?
હા, બહારનો માણસ
ઓળખીતા માણસને જ અંદર એન્ટ્રી આપવાની. બધાને ઓળખે તું?
હા ઓળખું.
ઓળખે ને?
હા.
ઓળખીતાને જ એન્ટ્રી આપવાની, બહારના માણસને અંદર ઘૂસવા દેવાનો જ નહીં.
ઓકે પ્રમુખ.
અને ધ્યાન રાખ, મોબાઈલમાં પડ્યો પડ્યો ના રે.
હા. હા, જય હિન્દ.
ઓવર એક્ટિંગ કરશે પાછું.
એ કાકા અહીંયા ચો હેડ્યા?
ઘેર હેડ્યો લે.
કના ઘેર?
મારા ઘેર.
ચેયું તમારું ઘર?
અલ્યા મારું ઘર છે પેલી બિલ્ડિંગમાં.
કાકા વરાથી હોય કે નોકરી કરું, પહેલી વાર ભાડું છું, શું મારું ઘર છે હોય કન?
અલ્યા 20 વર્ષથી મારો ફ્લેટ છે આર્યો હોય.
તો મી તો કદી તમે ભાડ્યા નહીં મોય.
અલ્યા હું તો ગોમ રહું છું પણ મારો છોકરો તો રહે છે ને.
તો ગોમડે કોઈ શું કરવા આયા?
અલ્યા આ તારે પૂછવાનો છે, મારો છોકરો હોય તો હું તો આવું જ ને.
તમે મી તો કદી ઓળખતો જ નહીં, તમે ભાડ્યા જ નહીં કદી હોય કે.
અલ્યા તો મને ભાડે ના, હું કરું? મારો પ્લેટ છે તો હું મારા પ્લેટ તો મારા ઘેર તો જાઉં.
ના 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 ના, મને પ્રમુખે ના પાડી છે કે કોઈ અજાણ્યા મોણાને અંદર આવવા નહીં ધ્યાન. નીકળો બહાર, હેડો.
અલ્યા, તારો પ્રમુખ રહ્યો ને એ જ મારો છોકરો છે અને એનું જ ઘર રહ્યું ને એ મારા નોમે છે.
અચ્છા, એ ઘર તમારું નામે? હા, લાવજો દસ્તાવેજ બતાવો.
તાણ. અલ્યા, દસ્તાવેજ કોઈ આ થેલીઓમાં લઈને ફરતા હોય? દસ્તાવેજ તો ઘેર પડ્યો હોય.
તો ભાઈ એમને તો મને પ્રમુખે ના પાડી. પ્રમુખ છોકરો મારા બધા આ રીતના પ્રમુખના કાકો ને મોમો ને ઘણા તો હું કેવું હવે ચેવું ચેવું એ બનાવીને મોય અંદર ઘૂસી જોઈ, એમ એન્ટ્રી ના મળે. નેકર કાકા બહાર, હેડ નેકર.
અલ્યા, હું નેકળ વખતે તો કંટાળીને આવ્યો હોય ને.
નહીં કાકા, મોય નહીં જાય, નકર લાકડી મેલો ટેચણીઓ તોડી નાખો. બહાર નેકળો, મને ના પાડી હે, કોઈના અંદર એન્ટ્રી નહીં. નેકર બહાર નેકર.
અલ્યા, મારો છોકરાને હું બોલાવું અંદર જઈને.
આ એ બોલા હોય બોલા, જે છોકરો હોય જે હોય, છોકરા ના હોય બધો સાઈડમાં હાલ નહીં, અંદર એન્ટ્રી નહીં મળે. હું વોચમેન છું હોય, આ ગેટ વાસી દીધો, કોઈની એન્ટ્રી જ નહીં.
અલ્યા, એ મને જવા દે તું યાર.
મને પ્રમુખે ના પાડી છે, કોઈ અજાણ્યા મોણાની એન્ટ્રી નહીં. નેકર હેડ બહાર. તમે માર વેવાઈ હો?
ના.
માર સોડી તમારા છોકરા અંગાત પરણાઈ હ?
ના.
તો આ ખુરશી કની તમારા બાપની હ?
અલ્યા, આ મોટી ઉંમર ના નહીં તો કોક તો લાજ શરમ રાખ.
આ ડોહા તમારો બે ટાઈમ ઠૂસવાનું હોય હે ને ખાટલામાં પડ્યું રહેવાનું હોય. હું 24 કલાકની નોકરી કરતો હોય, મારા ટેચણિયા દુખતા હોય. ઊભા તો ખુરશીમાં મારા બેહવાનું. હટ કોઈ ને તો બે આ બાજુ તમારે જે હોય ઓળખીતો બોળખીતો એ આવશે પછી વાત. એ તો બે એન્ટ્રી તો નહીં મળે એમને. બે
અલ્યા, જવા દે તું.
નહીં જવા મળે. <laughs> મોબાઈલમાં રીલ જુઓ.
અલે બાપા, કઈ આયા?
ખબર ના પડે, લેવા આવી જઈએ ફટાક નહીં.
અલે લેવા તો જો તો તમને સ્ટેશન ઉપર.
તો લેવા ગયો તો તારે કઈ જવું પડે.
શું કઈ જો આ આવી ગયા ને તમે હોય, લે હેડો, હવે વાંધો નહીં, હેડો.
ઓ ચોકણ
ઘેર મારા હું ચોકણ.
તમે તો બરોબર પ્રમુખ જો. આ કાકો ચોકણ
અલે આ મારા બાપો છે, મારા ઘેર નહીં જોય તો કના ઘેર જશી?
તમારા બાપો હ?
ઓવા.
આ બરોબર હા, પણ શું તો અજોણ્યા મોણા કા?
અલે શું તું બે શાંતિથી બખાડો કર્યા વગર લે હેડો.
પ્રમુખ આ બાજુ આવો. તમે મને શું કીધું તું?
શું કીધું તું?
કોઈ બી અજોણ્યા મોણાના અંદર જવા નહીં દેવાના.
હા,
આ કાકો અજોણ્યો.
આ મારો બાપો હ.
તમારા બાપો હોય કે કાકો હોય કે દાદો હોય, મારે શું લેવા દે આ પ્રમુખ યાર.
અલ્યા, તને પણ ખબર નહીં પડતી કે આવા માણસને ના બેહારાય. મને હું કઈનો બેહારી રાખ્યો તો હોય.
મારા બાપાને હોય બહાર રાખ્યા.
બાપો રે, ગમે તા અજોણા મોણા, તમે તો કીધું.
કુર્સી ના આલી બોલ.
અરે ગમે તે અજોણ્યા મોણા તો થોડો હતો હોય બેહવા દીધો, નકર લાત મારું. કોઈને એન્ટ્રી જ નહીં પ્રમુખ. કીધું તો હા તમે યાર કે કોઈની એન્ટ્રી નહીં.
અલ્યા કહું તો શું, પણ મારો બાપો છે, અજોણ્યો નથી.
અરે તો તમારા બાપુ તો હું કરું યાર, તમે તો કીધું.
ફ્લેટ યુવાના નોમ ઉપર છે.
અચ્છા, દસ્તાવેજ બતાવજો.
તો ગીજામ લઈને ફરું હું દસ્તાવેજ?
તો એમને તો પ્રમુખ તમે ના કીધું હોય યાર કે અંદર કોઈને એન્ટ્રી નહીં અજોણ્યા મોણાને, કીધું કે નહીં?
કીધું હ.
બસ તો પછી આ કાકો અજોણ્યો થયો કે ના થયો મારા માટે?
પણ હવે તો કહું છું કે મારો બાપો છે.
એટલે તમારા પ્રમુખ યાર વાતે વાતે ફરી જવાનું, ઘડી મીમ કયો કે અજોણ્યા મને નહીં આવવા દેવાના, હવે કયો એને જવા દેવાનું.
અલ્યા મારો બાપો છે, તને ચમ બુદ્ધિ નહીં પોકતી? બાપાને તો લઈ જાઉં કે ના લઈ જાઉં મારા ઘેર?
બાપો હોય તો બાપો તમાર ઘેર યાર હોય. સોસાયટીમાં હું વોચમેન છું ને મારા ઈકન કોઈ બાપો કે કાકો કોઈ નહીં ચાલે. કાકા બહાર ને કરતું નહીં એન્ટ્રી મળે.
અલ્યા ચમ સમજતો નહીં લ્યા તું, તને ચેવી રીતે સમજાવું અને લઈ જવા પડે ઘેર મારા.
અરે લઈ હવે તો મોહણીયમ જવાનો ટાઈમ થયો કાકા, સાઈડમાં એન્ટ્રી નહીં મળે પ્રમુખ. તમે જ કીધું કે અજોણ્યા મોણે નહીં જવા દેવાનું, એટલે હું નહીં જવા દેવાનું.
હારું હેઠ જવા દે, ઓન જવા દે.
એટલે જવા દેવાનું અજોણ્યા માણસો ને.
બહારના અજોણ્યા માણસો નહીં જવા દેવાના, અંદરના માણસોને જવા દેવાના.
જો પ્રમુખ યાર તમે યાર વારે ઘડીએ બદલી ના નાખો યાર. પહેલા કોઈ અજોણા નહીં જવા દેવાના, હવે બહારનો નહીં જવા દેવાના, અંદર અંદર બહાર આ બધું મન ના ખબર પડે. તમે એક કામ કરો, સોસાયટીની મિટિંગ કરો અને નક્કી કરો શું કરવાનું, અજાણ્યા માણસોને જવા દેવાના કે નહીં જવા દેવાના.
આ તો પણ હું કહું છું ને,
એમ ના ચાલે યાર પ્રમુખ. તમે કહો પછી સોસાયટી વાળો કોક આવીને મને આમ કે બધા એક ઓમ કે પેલો ઓમ કે પેલો ઓમ કે શીલા ભાભી ઘરવાળો તો ચેવું ચેવું એ કે. હવે મારે કેટલોનું વાપરો? જો મિટિંગ કરો પહેલા નક્કી કરો શું કરવાનું મારે.
તું એક કામ કર, તું અહીંથી હા આજના આજ નોકરી છૂટી કર્યો, તને નીકળવા કરે.
આ પેલા મીટિંગ કરો, નક્કી કરો શું કરવાનું.
હેડ અહીંથી ને.
પેલા મોણા કોઈ એન્ટ્રી આલવાની કે નહીં આલવાની એ.
એટલે મીટિંગ કર્યા વગર નોકરીથી એ નહીં જોઈએ.
મને તો આખી સોસાયટી ભેગા થઈને બિહાર્યો પ્રમુખ, ખાલી તમને હિસાબ કિતાબ આલ્યો યાર, તમે સમજતા નહીં.
એટલે અત્યારે મારે શું કરવાનું?
જવાનું હોય સોસાયટીમાં મીટિંગ કરવાની, બધાને ભેગા કરી નક્કી કરવાનું અજોણે મોણા અંદર આવવા દેવાના કે નહીં આવવા દેવાના, એ બધા નક્કી કરે કે હા ભાઈ આવવા દેવાના તો આ કાકાને અંદર આવવા દેવાના.
હા હા હા, ત્યાં લગી કાકાને અંદર નહીં લઈ.
ત્યાં લગી કાકો બહાર રહે.
બાપા બેહો તમે, હું હાલ તાત્કાલિક મીટિંગ બોલાવું.
હા હા
હો હું તો જાઉં ને
હા, તમે તો જો પ્રમુખ, તમે અજોણ્યા નહીં ને?
તો તને નોકરીથી ના કઢાઈ દઉં તો કે છે મને.
હા જો પાછા વેવાઈ થઈ ગયા મારા. નેચા બેહો નેચા,
તને તો ના રહેવા દઉં, તું જો મીટિંગ થવા દે.
જવાનો ટાઈમ તમારે જવાનો મને કોઈ. ઇન્સ્ટાગ્રામ વાપરો?
નથું તારું ઇન્સ્ટાગ્રામ જોવું મારે.
લ્યો મસ્ત રીલ બતાવો હેડો.
હટ ઓયથી, નતો લમવાની મારું.
<laughs>